તો વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના નોલી ગામના મકાનમાં ચોરીની ઘટના બની છે કે જ્યાં પરિવાર ખેતરમાં કામે ગયો હતો ત્યારે ચોરીની ઘટના બની કે જ્યાં એક પોઈન્ટ પચીસ લાખ રોકડ સહિત સોના ચાંદીના ઘરેણાની ચોરી કરવામાં આવી છે. ત્યારે માત્ર સત્તર દિવસમાં બીજી મોટી ચોરીનો બનાવ બન્યો છે કે જ્યાં ઘણા ગામોમાં દિન દહાડે દિન પ્રતિદિન ચોરીનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારે ધજાળા પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
ઘરે આવ્યો ને પાણી ભરવા, પછી આ વસ્તુ કોઈને પાળી બધું તાળા ને ઉઘાડું પાડ્યું અને પછી એમ કે મને ફોન કર્યો. ફોન કર્યા પછી એમ આવ્યા અહીંયા ઘરે, અને ઘરે આવ્યા પછી હું આ બધું જોયું તો હું કહું આમાં આ બધું લઈ ગયેલા છે.
શું શું ચોરીમાં શું શું થયું?
જો સાંજે જાય લગભગ એક કિલોને ઉપર એમ કે છસો ગ્રામ રીખી હોય કે પાંચસો ગ્રામ એટલી સાંજી હોય જાય લગીને, અને ત્રણ બુટી જાય અને એક એક લાખ ને પચીસ હજાર રૂપિયા ગયા.
પોલીસને જાણ કરી?
હા, જાણ કરી.
શું કીધું પોલીસે?
એ કે એમ આવી છે એમ કીધું.
બનાવ ક્યારે બન્યો ખબર છે?
સવારે આઠ વાગે હું અહીંથી ઘરે ગયો અને અગિયાર વાગે છોકરો આવ્યો એ.